નમસ્કાર મિત્રો, હું છું કોર્પોરેટ advocate રાજેશ ભટ્ટ. આજે આ નાના વિડીયોની અંદર મારે એક વાત લાવ્યો છું આપની પાસે કે એક પરિવાર આજે મને મળવા આવ્યો હતો. એ પરિવાર મર્ડરના ગુના સાથે સંકલિત છે. આપે સાચું સાંભળ્યું, એક ખૂનના ગુના ભાવનગરની અંદર સેલારસા ચોકમાં એક murder થાય છે ભરી બજારની વચ્ચે. આપણે એના હમણાં સીસીટીવી ફૂટેજ પણ આપની સામે રજૂ કરીશ, આપને બતાવીશ. એ ગુનાની અંદર જે ભાઈ માત્ર ત્યાં ખરીદી કરવા ગયા છે એવું એ કહે છે, એ સીસીટીવી ફૂટેજમાં સ્પષ્ટ દેખાય છે કે એ ત્યાં સામેની એક બેકરી છે એની અંદરથી પોતે વસ્તુ ખરીદે છે, પછી ગાડી લઈને આ દેકારો થાય એટલે જતા રહે છે. પણ આ એક વખત એફઆઈઆરની અંદર આ બનાવ બન્યો છે મિત્રો ત્રીસ તારીખ પહેલો મહિનો બે હજાર ચોવીસની ચાલુ સાલ, એટલે કે આજે પાંચ મહિના જેવો સમય થઈ ગયો. એક વખત આવા મોટા ત્રણસો બે જેવા ગુનાની અંદર એક વખત નામ ચડી જાય એની પછીથી જે કાયદાકીય રમતો અને અફવાઓ, ટોર્ચર, દબાણ, ભાગાભાગી અને અણસમજ આજે ઉપસ્થિત થાય ત્યારે પરિવાર તૂટી જાય અને છેક સુધી આરોપીને પોતાને શું કરવું એ ખ્યાલ ન પડે. તો મિત્રો, આ નાના વિડીયોની અંદર આપણે પરિવારને હમણાં હું તમારી સામે લાવું છું. એ પરિવારને આપણે પૂછીએ, જોઈએ અને એની મનોવ્યથા જોઈએ. મનોવ્યથા કરતા તે કે એની અણસમજ કે અમે પોલીસમાં હાજર થશું તો કેટલી તકલીફ થશે, અમને કેટલા દિવસ અંદર રાખશે કે શું કરશે. તો આ વિડીયોને શાંતિથી તમે જુઓ, સમજો અને ક્યારેક કોઈક એવી પરિસ્થિતિ બનતી હોય તો police ડિપાર્ટમેન્ટથી કે કાયદા કાનૂન કે court થી દૂર ભાગવાથી કોઈ પ્રશ્ન સોલ્વ થવા નથી. જ્યારે એકતાલીસ એની કે ત્રણની નોટિસ આપણને ઇસ્યુ થઈ અને કોઈ નિવેદન માટે જો આપણને police અધિકારી બોલાવતા હોય તો કોઈ પણની વાતોમાં આવ્યા વગર જો આપણે સાચા છીએ, જો આપણે આવા ગુના સાથે સંકલિત નથી, તો આપણી પ્રાથમિક પ્રથમ ફરજ એ બને છે કે આપણને જેવું police કોઈ પણ ઇન્ટ્રોગેશન માટે બોલાવે તો આપણે જે સાચી વાત જાણતા હતા અને આપણી સાથે જે સાચું બન્યું છે એ ત્યાં રજૂ કરી દેવી જોઈએ. હવે આપણે ઝાઝો સમય ન બગાડતા આખા પરિવારના સભ્યોને હમણાં ઓળખ કરાવી આપું અને એ એમના મોઢે આપણે આખી વિગતને બનાવ સાંભળીએ અને પછી આપણે નક્કી કરીએ કે વકીલો છે એ કોઈ એક પક્ષને જીતાડવા માટે લડે એવું ન હોવું, ન સમજવું પણ ન જોઈએ. જે રીતે જજ સાહેબની ફરજ અને કર્તવ્ય આવતા હોય છે કે પોતે એને એક જજમેન્ટ આપે અને ન્યાયને જ તે તોળે અને તટસ્થ વાત કરે, એ જ રીતે વકીલો પણ પોતાના કામ કરજો. મેં પણ મારું અત્યારે કર્તવ્ય એવું કીધું છે કે પોલીસને એનું કામ કરવા દો, court એનું કામ કરશે. જો તમે સાચા હશો તો તમને police કે court કે કોઈ નુકસાન નહીં કરે, કોઈ ખોટી જેલવાસ નહીં થાય, પણ તમે ઇન્ટ્રોગેશનની અંદર તમે એને મદદ કરો. પહેલાં આપણે પરિવારના સભ્યો સાથેની ચર્ચા જોઈ લઈ અને આ વિડીયોમાં અંતે આપણે જે murder થયું છે એના સીસીટીવી ફૂટેજને જે છે એને સંલગ્ન જોઈ લઈએ. In to the very short કે police ઉપર ભરોસો રાખો, આવા કોગ્ઝિનેબલ, નોન કોગ્ઝિનેબલ જે ગુના હોય છે, ખોટું આપણે દોડાદોડ કરી અને આગોતરા લેશું કે આવું કરશું ને આ બધામાં દોડશું તો ઘણી વખત છાપ ઉલટી પડશે અને આપણે વધારે છંછેડાશું. સામેવાળા પણ આપણી ઉપર વધારે ક્લેમ દાખલ કરવા કરશે કે ભાઈ તમે ખાલી અહીંયા ભાવનગરનો ગુનો બન્યો છે, ભાવનગરથી તમને નોટિસ એ ડિવિઝનથી મોકલી હતી, તો આપ ત્રણ કિલોમીટર અહીંયા ન આવ્યા એ ડિવિઝન નીલમબાગમાં, અને આપ એકસો એંસી કિલોમીટર અમદાવાદ શું કામ જઈને બેઠા? તો આ બધી એક ટેકનિકલ ચર્ચાઓ છે કે જે આપણે હંમેશા પોલીસથી દૂર રહેવાની કોશિશ કરતા હોઈએ. અમુક આપણને એવા કડવા અનુભવ થયા હોય પોલીસના, નો ડાઉટ આપણે ક્યાંક એવું સાંભળ્યું પણ હોય, પરંતુ દરેક ડિપાર્ટમેન્ટની અંદર ક્યાંક ક્યાંક એવા બે પાંચ વ્યક્તિઓના કોઈ કારનામા હોય તો એના કારણે આપણે બાકીના પંચાણું ટકા લોકો ઉપર આપણે એવા આક્ષેપ ન કરી શકાય કે police તોડબાજ છે, police અમને લૂંટી લેશે, police અમને પરાણે ટોર્ચર કરીને કોઈક વસ્તુ કબૂલાવશે, એવું ક્યાંય હોતું નથી. court હંમેશા તમને પરમિટ કરતી હોય છે. court પહેલો જ સવાલ પૂછતી હોય છે કે પોલીસનું બિહેવિયર, વર્તન તમારી સાથે કેવું રહ્યું હતું? જો તમે કહો કે મારી સાથે આવું રહ્યું તો court તમારી પડખે ઊભી રહે છે. ચાલો મિત્રો, હવે હું તમને સૌથી પહેલાં પરિવારોની એક વ્યથા સમજાવી એને રૂબરૂ કરી દઈએ અને પછી આપણે આ મર્ડરના સીસીટીવી ફૂટેજ જોઈએ કે જેમાં આ ભાઈ ટેકનિકલી રીતે આ murder સાથે સંકલિત હોય એવું નથી, છતાં પરિવાર, નાના નાના બાળકો, એકમાત્ર આધાર હોય એવા એમના પત્ની, એમના દાદીબા, એના બા બાપુજી કેટલી તકલીફોમાંથી પસાર થાય છે એક અણસમજના કારણે, એક અણસમજના કારણે. ચાલો આપણે વિડીયોમાં આગળ વધીએ મિત્રો. જય હિન્દ. એ જે પરિવાર જૂઝી રહ્યો છે અત્યારે મારી સામે છે, એમાં જે વ્યક્તિનું નામ સંડોવવામાં આવ્યું છે, ન્યાયના તકાજા તો કોર્ટમાં જોવામાં આવશે, એ મારી સામે એક દર્દી તરીકે અત્યારે સામે આવ્યા હતા અને આગળ જતાં ખ્યાલ પડ્યો કે એની ઉપર આ એક આ ગુનો છે અને આપણે એક કાયદાકીય સલાહકાર તરીકે એને સલાહ આપી અને એને હેલ્પ કરીને સાચી સમજણ આપી કે કાયદો અને ન્યાય વ્યવસ્થા શું છે અને શું કરાય. એની સામે શું નામ બેટા તમારું ભાઈ?
ચૌહાણ અફઝલ અજીતભાઈ.
ઓકે ભાઈ,
મારું નામ ખોટી રીતે આમાં સંડોવી દેવામાં આવ્યું છે.
ઓકે.
એટલે ત્યાં હું હુસેની બેકરી છે ત્યાં વસ્તુ કાંઈ પણ સામાન લેવા ગયો હતો હું, વસ્તુ ખાખરા જેવી, અને ત્યાં સીસીટીવી ફૂટેજમાં મારું આવી ગયેલું ને
હા, સીસીટીવી ફૂટેજ હમણાં અમે બતાવ્યો અને હમણાં ફરીવાર અમે પાછા બતાવશું. જી
એટલે ત્યાં એ સીસીટીવીના આધારે કે કોઈ પણ કાંઈ દાયચ રાખીને કોઈ નામ મારું ખોટી રીતે આમાં લખાવી દીધેલું છે.
હા, અગાઉ અમે સાંભળ્યું છે કે સત્તર જણના નામ હતા, એમાંથી ઓછા થતા થતા છ ના રહ્યા.
હા હા, એમાં એ ખોટી રીતે મારું નામ આમાં લખાવી દીધેલું છે.
ઓકે, અને શું તમારો પરિવાર તકલીફમાં ભાઈ કે શું?
બહુ જ સાહેબ, ત્રણ મહિનાથી બહુ પીડામાં છે.
બહુ
મારો છોકરો તો હાવ નિર્દોષ જ છે, એ કોઈ વાતમાં નથી.
અગાઉ ક્યારેય કોઈ તકલીફમાં કે બાંધણમાં કે કાંઈ નહીં ને બા?
નહીં નહીં, કોઈ દી નહીં. અમારા છોકરા કોઈ દી ક્યાંય હોય જ નહીં.
કાંઈ કે ચાલો, અલ્લાહ માથે ભરોસો રાખીએ.
અલ્લાહ માથે ભરોસો.
આ બંને એના બાળકો છે. આ બાળકોના નાસ્તો લેવા માટે જ તે ભાઈ અફઝલભાઈ ગયા હતા અને પછીથી આ આખો બનાવની અંદર પોતે દેકારો થતા ઉમેરે જવું પડ્યું. આ એમના ધર્મપત્ની છે.
મારા હસબન્ડને કોઈ દી આવી રીતના કોઈ બી કાંઈ કેસમાં એવી રીતના એનું નામ આવેલું નથી. અમારી સાથે આ બધું પહેલી વાર બનેલું છે, એટલે અમે બહુ ગભરાઈ ગયા છીએ. અત્યારે અમારો પરિવાર સાવ વેરવિખેર થઈ ગયું છે. હસબન્ડને બધાયને અમારે બહુ અત્યારે અમારે તકલીફ પડે છે બધી બાબતમાં. ઘર પાસે રહી બી નથી શકતા અને પહેલાં સ્ટાર્ટિંગમાં તો અમે ઘર પાસે રહી બી નહોતા શકતા ને અત્યારે મારા હસબન્ડ ઉપર બી બધાએ ખોટી રીતથી જ ત્યાં નામ લખાવેલું છે.
હમ હમ
સાવ નિર્દોષ જ છે એ.
તમને અલ્લાહ માથે ભરોસો છે?
હા, અલ્લાહ માથે ભરોસો છે.
police વ્યવસ્થા માથે ભરોસો છે?
અલ્લાહ, police વ્યવસ્થા માથે પણ ભરોસો છે. એ અમારું સીધું.
અને court કાનૂન ઉપર ભરોસા છે?
હા, court કાનૂન પર ભરોસા છે.
તો પછી આપણે હાજર થઈ જઈએ ને તો હવે થોડાક દિવસોમાં.
હા, ઇન્શાઅલ્લાહ થઈ જ જશે હાજર.
હે
મારો છોકરો આવ નિર્દોષ જ છે, કોઈ દી આવું કરે નહીં, કોઈ દી આ રસ્તે હાલે નહીં, કોઈ દી. હુસેની બેકરીમાં લેવા ગયો ત્યારે આમ થઈ ગયું આવું બધું, પણ કોઈ દી જાય નહીં ક્યાંય જગ્યાએ. પણ હવે કોઈ દી મારો છોકરો કાંઈ બહાર ન હોય, અમારા પહેલાંમાં કોઈ દી ઊંચું ઉપાડીને જોવે નહીં.
હલો, હું ચૌહાણ અજીતભાઈ સાજીદભાઈ, એ અફઝલ છે અમારો સન છે. એ અમે ચાર પાંચ પેઢીથી આજ દિન સુધી કોઈ દી કોઈ દી police સ્ટેશન નથી જોયું, કોઈ દી ગુનામાં નથી આવ્યો. અમારા ત્રણ બાબા છે, એક પણ અમારે નથી. એમાં અફઝલનો અમારો ખોટે ખોટો અમારું સંડોવણી કરવામાં આવી છે કોઈ પણ કારણોસર, જે અમને કંઈ ખ્યાલ નથી આ બાબતમાં. અને છેલ્લા ત્રણ મહિનાથી અમે બધા બહુ જ હેરાન થઈ ગયા છીએ.
એની વિશે તમને લાગણી તો ખરી ને કે થયું એ બનાવ ખોટો બન્યો છે? જે ગુજરી ગયા, જે રીતે આપણા અંજુમે કુસબાના ઉપપ્રમુખ હતા જે રીતે, પણ હવે જે એ વિશે તમને દુઃખ તો ખરું ને ભારોભાર?
ભાઈ, જે ઇલિયાસભાઈ છે એ અમારા મારા મેરેજમાં પણ તળાજા સુધી વિડીયોગ્રાફી કરતા, ત્યારે સાહેબ એ વિડીયો શૂટિંગમાં અમારા તો ઘર જેવો સંબંધ હતો.
બેન કરતા આવે ને બેન કરતા જાય. અમારી દુકાન છે ને તો બેન કરતા આવે, બેન કરતા જાય. અમને કે તરત કે બેઠા એમ પૂછતા જાય સમાચાર.
હાલમાં અમે ગયા વર્ષે એની સલા સલામ નામની દુકાન છે એ અમે ડિપોઝિટ ઉપર રાખેલી, સંબંધના હિસાબે એને પૈસાની જરૂરિયાત હોવાથી અમને છ લાખ રૂપિયામાં અમે દુકાન પણ
મસ્જિદે આવે તોય તે.
જે મરણ જનાર છે એની વિશે હજી દુઃખની લાગણી તો આપણને છે.
ડિપો હાજી હાજી સાહેબ, હાજી સાહેબ, બહુ જ તે
બહુ જ છે, અમે એની પેલી પ્રાર્થના
અલ્લાહ અલ્લાહ.
અમે પહેલાં એની પ્રાર્થના કરવી છે ને આ બનાવ કઈ રીતે બન્યો એ અમને બહુ ઓલી નથી અને અમને બહુ અફસોસ થયો
કરીએ છીએ.
કાયદા ઉપર કાયદો વ્યવસ્થા કાયદા વ્યવસ્થા ઉપર આપણે ભરોસો રાખીએ ભાઈ, બરોબર?
સાહેબ.
police પોલીસનું કામ કરે, કાયદો કાયદાનું કામ કરે અને અંતે આપણને તમને લોકોને ન્યાય મળે. પણ મારી એક સલાહને સૂચન છે કે આપણે જે એકતાલીસ એની નોટિસ આપી અફઝલભાઈ police ડિપાર્ટમેન્ટે આપણને, બરોબર? તો હવે આપણે તમને આ પથરીનો દુખાવો થાય છે તો બે ત્રણ દિવસ એની સારવાર ચાલુ રાખો અને ત્રણેક દિવસમાં તમને સમય મળે તો પરિવાર આટલું રડો કે ચિંતા ન કરો, કાનૂન ઉપર ભરોસો રાખો અને આપણે બને એટલું વહેલા પોલીસના કામમાં સહકાર આપીને હાજર થઈ જઈએ. પોલીસના કામમાં હું તમને આ એક આ કાયદાકીય સલાહકાર તરીકે અને એક મેડિકલ પ્રેક્ટિશનર ડૉક્ટર તરીકે તમને સલાહ આપું છું. તમે જ મારી પાસે પથરીની દવા લેવા આવ્યા, પણ આ વાતમાં વાત નીકળતા હું તમને આ સલાહ પહેલી આપું છું, પથરી બે દી મોડી નીકળે ને તો વાંધો નહીં આવે, પણ આપણે કાયદાને એક માન આપી એ જોગવાઈ આપણે પૂરું કરી નાખીએ એટલે લટકતી તલવાર અથવા આપણું એક કેસ પૂરો થાય, બરોબર? અલ્લાહ કે ઈશ્વરની જે મરજી હશે અને તમે સાચા હશો તો તમને ન્યાય police પોતે અપાવશે, તમને નહીં હેરાન થવા દે, બરાબર?
એ લોકો ખુદ અમને એમ કહે છે કે તમે નિર્દોષ જ છો, એમ કહે છે.
અફઝલભાઈ, બે ત્રણ દિવસમાં તમે તમારી અનુકૂળતા પથરીનો દુખાવો ઓછો થાય એટલે તરત police સ્ટેશનમાં હાજર થઈ જજો, એ ડિવિઝન લાગુ પડે છે ત્યાં, બરાબર? આ બચારો પીડિત દુઃખી પરિવાર આ કઈ રીતે મરણ જનાર વિશે બધાને દુઃખની લાગણી જ હોય અને હોવી જ જોઈએ, પણ જ્યારે પાછળથી આવી રીતે ક્યાંક ખોટા નામનું એડ થઈ જાય ત્યારે કોઈક પરિવાર બરબાદ થઈ જતો આપણે જોઈએ, નાના બાળકો દુઃખી થતા થઈ જાય અને આ કેસો લાંબા લાંબા ચાલ્યા કરે ત્યાં સુધી બધા તકલીફમાં મુકાઈ જાય. તો આપણે આશા રાખીએ, આપણે એમ નથી કહેતા કે એઝ અ વકીલ ક્યાંક કોઈક હું કોકને છોડાવી દઉં અથવા કોકને સજા આપું, પણ વકીલોની પણ એક ફરજ અને કર્તવ્ય છે કે સત્ય ઉજાગર કરવું. સત્ય ઉજાગર કરવું એ એક વકીલોની પણ કર્તવ્ય અને ફરજમાં આવે છે. અફઝલભાઈ હાજર થઈ જાજો થોડા સમય, આવી તમને અંગત સલાહ છે, બરાબર? મરણ જનાર વિશે બધાને દુઃખની લાગણી જ હોય અને હોવી જ જોઈએ, પણ જ્યારે પાછળથી આવી રીતે કે ખોટા નામનું એડ થઈ જાય ત્યારે કોઈ પરિવાર બરબાદ થઈ જતો આપણે જોઈએ, નાના બાળકો દુઃખી થતા થઈ જાય અને આ કેસો લાંબા લાંબા ચાલ્યા કરે ત્યાં સુધી બધા તકલીફમાં મુકાઈ જાય. તો આપણે આશા રાખીએ, આપણે એમ નથી કહેતા કે એઝ અ વકીલ ક્યાંક કોઈક હું કોકને છોડાવી દઉં અથવા કોકને સજા આપું, પણ વકીલોની પણ એક ફરજ અને કર્તવ્ય છે કે સત્ય ઉજાગર કરવું, સત્ય ઉજાગર કરવું એ એક વકીલોની પણ કર્તવ્યની ફરજમાં આવે છે. અફઝલભાઈ હાજર થઈ જાજો થોડા સમય, આવી તમને અંગત સલાહ છે, બરોબર?